અમરેલી નજીક એક ખાનગી લક્ઝરી બસ ખાડામાં ઉતરી જવા પામી. વાત કરવામાં આવે તો અમરેલીથી સુરત જતી ખાનગી ટ્રાવેલ્સને અકસ્માત સર્જાયો, અકસ્માત નડ્યો. અમરેલીથી સુરત જતી ઈશ્વરિયા ગામ પાસે અકસ્માત સર્જાયો. ઈશ્વરિયા અને વરસાડા ગામ નજીક અકસ્માત સર્જાયો. અમરેલી લાઠી સ્ટેટ હાઈવે ઉપર ખાનગી બસે પલટી મારી. ટ્રકને ઓવરટેક કરતાની સાથે જ ખાનગી લક્ઝરી બસ ખાડામાં ઉતરી જવા પામી છે ઈશ્વરિયા ગામે.